દીવ, દમણ અને ગોવા. કહેવાય છે ને કે દીવ, દમણ અને ગોવા ભારતમાં પોર્ટુગીઝ સામ્રાજ્યના મહત્ત્વના મથકો હતા. અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે દમણની અંદર આવેલો એક કિલ્લો, એટલે કે નાની દમણનો કિલ્લો અથવા તો તેનું નામ છે સેન્ટ જેરોમનો કિલ્લો. આ કિલ્લાનું નિર્માણ કાર્ય ઈસવીસન 1614થી ઈસવીસન 1672માં, એટલે કે અંદાજિત 50 વર્ષમાં થયેલું હોય તેવું કહેવામાં આવે છે. દમણમાં ગુજરાતી શાસકો પાસેથી પોર્ટુગીઝ શાસકોએ ઈસવીસન 1537માં છીનવી લીધું હતું અને 1559માં ગુજરાતના સુલતાન બહાદુર શાહ અને સત્તાવાર દ્વારા, એટલે કે સત્તાવાર રીતે પોર્ટુગીઝ શાસકોને આ સંસ્થાન સોંપવામાં આવ્યું હતું. સેન્ટ જેરોમનો કિલ્લો કે જેનું પ્રવેશ દ્વાર ઉપર સેન્ટ જેરોમની બે વિશાળ પ્રતિમા છે અને તેના જ આધારે આ કિલ્લાને સેન્ટ જેરોમનો કિલ્લો તરીકે ઓળખવામાં આવે છે અને કેટલીકવાર આ કિલ્લાને નાની દમણના કિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં સેન્ટ જેરોમના કિલ્લાનું પ્રવેશદ્વાર નદી તરફનું છે. તે સિવાય તેઓ જૈન કેથોલિક ચર્ચના સૌથી પ્રખ્યાત પાદરીમાંના એક હતા, એટલે કે પોર્ટુગીઝ સમયમાં સૌથી વધારે પ્રખ્યાત પાદરીમાંના એક હતા સેન્ટ જેરોમ. સેન્ટ જેરોમનો જન્મ યુસેબિયસ હાયસેનિયમ સેફોનિયામાં થયો હતો તેવું કહેવાય છે અને તેઓ પશ્ચિમ ચર્ચના ફાધરોમાં સૌથી વધારે વિદ્વાન વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે અને તેમની જ યાદમાં આ કિલ્લાનું નામ સેન્ટ જેરોમ કિલ્લો તરીકે ઓળખવામાં આવે છે. સેન્ટ જેરોમ કિલ્લાનું નિર્માણ કાર્યમાં 50 વર્ષથી વધુનો સમય લાગ્યો હોય તેવું કહેવાય છે અને ઈસવીસન 1672માં પૂરો થયો હતો. આ કિલ્લામાં ભવ્ય ઊંચી દિવાલો છે, ત્રણ બુરજો છે અને બે વિશાળ પ્રવેશદ્વાર છે અને આ કિલ્લાનો વિસ્તાર 1200 ચોરસ મીટરનો વિસ્તાર છે. આ કિલ્લામાં પ્રવેશદ્વારમાં પ્રવેશ માટે કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી અને સમયગાળો 8થી 4નો રહે છે. એટલે કે પોર્ટુગીઝ સામ્રાજ્યની રાજધાની મહત્ત્વના મથક તરીકે આ કિલ્લો આજે પણ 400 વર્ષથી અડીખમ ઊભો છે. પોર્ટુગીઝના લાંબા સમયના બાંધકામ દ્વારા આ કિલ્લો પોર્ટુગીઝ શૈલીમાં તૈયાર થયેલો છે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ કિલ્લામાં કબ્રસ્તાન છે, જેલ છે, ચર્ચ છે અને મોટું મેદાન છે અને પોર્ટુગીઝે આ કિલ્લો મુગલોથી બચવા માટે બનાવ્યો હોય તેવું કહેવામાં આવે છે. આમ નાની દમણમાં આવેલો કિલ્લો કે જેને સેન્ટ જેરોમના કિલ્લા તરીકે ઓળખવામાં આવે છે, જે હાલ પ્રવાસીઓ માટે વધારે મહત્ત્વનું કેન્દ્ર સાબિત થયો છે. આ કિલ્લાનું નિર્માણ કાર્ય તે સમયે મુગલોના આક્રમણથી બચવા માટે, વિદેશી પ્રજાઓના આક્રમણથી બચવા માટે થયો હતો અને કિલ્લાની ચારે ફરતી ઊંચી દિવાલો છે કે જ્યાં સૈનિકો અને તોપો ગોઠવેલી રહેતી હતી, જેના દ્વારા આ કિલ્લાનું સુરક્ષા કાર્ય કરી શકાતું હતું. તે સિવાય આ કિલ્લાનો કેટલોક ભાગ જેલ તરીકે, એટલે કે લોકોને જેલમાં કેદી તરીકે બંદી બનાવવા માટે પણ ઉપયોગ થતો હતો. તે સિવાય અહીં એક ચર્ચ આવેલું છે કે જે ચર્ચનો ઉપયોગ પોર્ટુગીઝ લોકો પોતાના મહત્ત્વના એવા જીસસ ફાધરને પૂજા અર્ચના કરવા માટે ઉપયોગમાં લેતા હતા. તે સિવાય અહીં કબ્રસ્તાન પણ આવેલું છે, એટલે કે પોર્ટુગીઝ લોકો જે મૃત્યુ પામ્યા છે તેઓને અહીં જ દફનાવવામાં આવ્યા હતા અને તેમની યાદમાં કબ્રસ્તાનનું નિર્માણ પણ આ કિલ્લાની અંદર થયેલું છે. કાળમીંઢ પથ્થરોથી નિર્માણ થયેલો આ કિલ્લો દમણ નદીના કિનારે આવેલો છે, એટલે કે દમણગંગા નદીના કિનારે આવેલો છે, કે જ્યાંથી સામાન્ય સાઈટે દીવાદાંડીનું સુંદર દ્રશ્ય જોઈ શકાય છે. સવાર અને સાંજના દ્રશ્યો અહીં રોમાંચકારી હોય છે. એટલે પ્રવાસનના શોખીન લોકો માટે સૌથી વિશેષ મહત્ત્વનું આકર્ષણનું કેન્દ્ર દમણનો આ કિલ્લો છે. આમ ભારતની અંદર પોર્ટુગીઝ સંસ્થાનો જે જે વિસ્તારમાં રહ્યા તે વિસ્તારમાં પોતાને અનુરૂપ કિલ્લાનું નિર્માણ કરાવેલું છે, જેમાં ગોવા, દીવ અને દમણનો પણ સમાવેશ થાય છે. એમાં દમણનો આ કિલ્લો કે જેને સેન્ટ જેરોમના કિલ્લા તરીકે ઓળખવામાં આવે છે.